ચાલો મિત્રો, આગળ જોઈએ. હવે આપણે હવે આપણી પાસે મુદ્દા નંબર પાંચ, એટલે કે હવે વારો આવ્યો આપણી પાસે પ્રથમ હપ્તાનો વારો આવ્યો. તો મિત્રો, પહેલાં પ્રથમ હપ્તાને શેર મૂડી ખાતે લઈ જાઓ, એટલે કે પ્રથમ હપ્તા ખાતે ઉધાર, પ્રથમ હપ્તા ખાતે ઉધાર બાર લાખ ઇક્વિટી શેર આપેલા છે અને પ્રથમ હપ્તાનો ભાવ છે બે રૂપિયા, એટલે બાર લાખને બે વડે ગુણશો એટલે મિત્રો તમને મળશે ચોવીસ લાખ. આ આપણો પ્રથમ મુદ્દો. ચાલો, હવે આને શેર મૂડી ખાતે લઈ જાઓ, પૂરેપૂરી રકમ તે ઇક્વિટી શેર મૂડી ખાતે એની એ જ રકમ છે, એટલે બીજી વખત ગણતરી કરવાની જરૂરિયાત રહેતી નથી. ચોવીસ લાખ રૂપિયા. આ વાત કરીએ આપણે પહેલી પ્રથમ હપ્તાની, શેર મૂડી ખાતે લઈ ગયા. હવે મિત્રો આની રકમ પાછી આપણને મળશે. હવે ધ્યાન રાખવાનું છે નંબર છ, રકમ મળે એટલે નાણાં લેનાર કોણ બનશે ભાઈ? બેંક. તો બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર. હવે ધ્યાન રાખવાનું છે બાર લાખમાંથી હવે મિત્રો પ્રથમ હપ્તા વખતે આપણને છે એ કેટલા શેર નથી મળ્યા? નવસો ને સાઠ શેર મળ્યા નથી, એટલે બાર લાખમાંથી નવસો ને સાઠ બાદ કરો એટલે અગિયાર લાખ નવ્વાણું હજાર ઝીરો ચાલીસ શેર ઉપર રકમ મળશે, એટલે બે રૂપિયા લેખે મળે, એટલે કરો ગણતરી ત્રેવીસ લાખ અઠ્ઠાણું હજાર એંશી, ત્રેવીસ લાખ અઠ્ઠાણું હજાર ઝીરો એંશી એટલી રકમ મિત્રો આપણને છે એ પ્રાપ્ત થશે. ચાલો, આ વાત કરી મિત્રો આપણે નાણાં મળ્યા કોના? પ્રથમ હપ્તાના. હવે જે નથી મળ્યા એ મળવાના બાકી હપ્તા, તો મળવા બાકી હપ્તા ખાતે ઉધાર, મળવા બાકી હપ્તા ખાતે ઉધાર નવસો ને સાઠ શેર બે રૂપિયા લેખે એનો ભાવ, નવસો સાઠના બે રૂપિયા એટલે ઓગણીસો ને વીસ રૂપિયા. અહીંયા મિત્રો આપણું પહેલું કામ થયું પૂર્ણ. જો આમાં ખ્યાલ ન આવતો હોય અગિયાર નવ્વાણું ઝીરો ચાલીસ કેમ આવ્યા, તો અહીંયા જો તમારી પાસે ગણતરી એક હું કરું છું, બાર લાખમાંથી નવસો ને સાઠ બાદ કરો એટલે મિત્રો તમને અગિયાર નવ્વાણું ઝીરો ચાલીસ આ રકમ છે એ મળશે.
ચાલો, આ વાત કરી મિત્રો આપણે પ્રથમ હપ્તાની. હવે કરો પ્રથમ હપ્તાનું ખાતું બંધ. તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે. હવે પૂરેપૂરા કેટલા આવી જશે ભાઈ? જેટલી રકમ ઉધાર એટલી રકમ જમા નો નિયમ, એટલે ચોવીસ લાખ રૂપિયા. ચોવીસ લાખ રૂપિયા મિત્રો ઉધાર અને ચોવીસ લાખ રૂપિયા જમા. આ આપણે મિત્રો વાત કરી નંબર છ, પહેલો હપ્તો. પહેલા હપ્તાની મિત્રો આપણે છે એ આમનોંધ કરી પૂર્ણ. હવે વારો આવ્યો આખરી હપ્તાનો વારો આવ્યો. ચાલો નંબર સાત, આખરી હપ્તાને પહેલાં છે એ શેર મૂડી ખાતે લઈ જાઓ. ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, આખરી હપ્તા ખાતે ઉધાર, બાર લાખ ઇક્વિટી શેર, આખરી હપ્તાનો ભાવ ત્રણ રૂપિયા, એટલે બાર તેરી છત્રીસ લાખ રૂપિયા. આખરી હપ્તાની રકમ શેર મૂડી ખાતે લઈ જાઓ, એટલે તે ઇક્વિટી શેર મૂડી ખાતે. ચાલો, આ પણ ત્રણ રૂપિયા લેખે છે, એટલે બાર તેરી છત્રીસ લાખ રૂપિયા. અહીંયા મિત્રો આપણે છે આ આખરી હપ્તાને શેર મૂડી ખાતે લઈ જવાનું કામ કર્યું પૂર્ણ. હવે નંબર આઠ, આની રકમ મળશે. રકમ મળે એટલે નાણાં લેનાર કોણ બનશે? બેંક. બેંક ખાતે ઉધાર. ચાલો, હવે ખાસ ધ્યાન રાખો, આપણી પાસે શેર કેટલા છે ટોટલ? બાર લાખ. એક નવસો ને સાઠ ઐશ્વર્યા પહેલો હપ્તો ભરતી નથી, અને પછી એક બીજો છે એ બારસો શેરવાળો વિનય છે, એ પહેલો હપ્તો છેલ્લો હપ્તો ભરતો નથી. એટલે આ બંનેમાંથી બાદ કરો અગિયાર સત્તાણું આઠસો ચાલીસ, બાદબાકી કરો અગિયાર સત્તાણું આઠસો ને ચાલીસ, એટલી રકમ ઉપર મળશે.
મોટો હવે ચોટી જાય, ઉતરી જાય. લાકડું ચોટાડવાનું છે કે ઓલું ચોટાડવાનું
અગિયાર લાખ સત્તાણું હજાર આઠસો ને ચાલીસ રૂપિયા ત્રણ રૂપિયા લેખે, ત્રણ રૂપિયા લેખે કરો એટલે મિત્રો પાંત્રીસ લાખ ત્રાણું હજાર પાંચસો ને વીસ રૂપિયા, પાંત્રીસ લાખ ત્રાણું હજાર પાંચસો ને વીસ રૂપિયાની રકમ મળશે.
નીકળી જાય. લગાડી છે ને યાર.
હવે જે નથી મળવાની એ મળવાના બાકી હપ્તા, તો મળવા બાકી હપ્તા ખાતે ઉધાર. હવે જો નવસો સાઠ અને બારસો બેયને ભેગા કરો એટલે મિત્રો કેટલા થશે? એકવીસો ને સાઠ, ત્રણ રૂપિયા લેખે. જો સરવાળો કરો નવસો સાઠ અને બારસો એટલે એકવીસો ને સાઠ, એકવીસો ને સાઠ રૂપિયા લેખે નથી મળતા એટલે છ હજાર ચારસો ને એંશી રૂપિયા લેખે મિત્રો હવે રકમ મળવાની નથી, નથી મળવાની. હવે આ ખાતું બંધ કરો તો ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે પૂરેપૂરી રકમ છત્રીસ લાખ, જેટલી રકમ ઉધાર એટલી રકમ જમા. અહીંયા મિત્રો આપણે આ પૂરું કર્યું આખરી હપ્તો, આખરી હપ્તાની આમ નોંધ અહીંયા મિત્રો ટોટલ થઈ ગઈ પૂર્ણ. હવે બહુ સરસ અને છેલ્લો મુદ્દો આપણો એની અંદર લખ્યું છે જો સરસ મજાનો કે ભાઈ ઐશ્વર્યા અને વિનયે પછીથી બાકીની હપ્તાની રકમ ચૂકવી આપી. હવે આ રકમ ચૂકવી આપી એટલે મિત્રો હવે આમ નોંધ બનાવવી હોય તો આમ નોંધ આપણે બનાવશું. નાણાં લેનાર કોણ બનશે ભાઈ? બેંક. તો બેંક ખાતે ઉધાર. હવે શું કરાય મિત્રો? હવે એક જ સરળ રસ્તો છે એ અપનાવાય કે ભાઈ જો પહેલો બાકી હપ્તો કેટલાનો હતો? ઓગણીસો ને વીસ. પછીનો બાકી હપ્તો કેટલો હતો? ચોર્યાસી સોરી ચોસઠ એંશી. બંનેનો સરવાળો કરો એટલે તમારી પાસે રકમ મળશે આઠ હજાર ચારસો. અને હવે બાકી હપ્તાનું ખાતું બંધ કરો એટલે તે બાકી હપ્તા ખાતે, તે બાકી હપ્તા ખાતે જમા રૂપિયા આઠ હજાર ને ચારસો. લ્યોજી ભાઈ, અહીંયા મિત્રો આપણો આખો દાખલો પૂર્ણ. બે વિડીયોના કટકા થયા છે. પહેલા વિડીયોની અંદર આપણે મંજૂરી સુધી જોયું, પછી આપણે પહેલો હપ્તો અને છેલ્લો હપ્તો છે એ મિત્રો તમારે જોવાનું છે. તો મિત્રો આ સરસ મજાના મુદ્દો છે એ આપણે મિત્રો પૂર્ણ કર્યો. દાખલા નંબર આપણે સ્વાધ્યાયનો સાતમો છે એ પૂર્ણ કર્યો. નેક્સ્ટ ફરી વખત જ્યારે મળશું ત્યારે બીજા આગળના દાખલાનો અભ્યાસ કરશું. તો અહીંયા સુધી અટકીએ મિત્રો. નેક્સ્ટ ફરી વખત જ્યારે મળીએ ત્યારે ફરીથી પાછા આગળ વધીએ. Thank you.